VADODARA શહેરની જનતા નિયમિતપણે ટેક્સ ચૂકવીને પોતાની ફરજ બજાવે છે, પરંતુ કહેવાતા સ્માર્ટ સિટીના અધિકારીઓ અને સત્તાધીશો દ્વારા પ્રજાને પ્રાથમિક સગવડો પણ આપી શકાતી નથી. શુદ્ધ પાણી, સચોટ ગટર વ્યવસ્થા અને સારા રસ્તા, આ ત્રણેય સુવિધા નાગરિકોના જીવનમાં ખૂબ જ અગત્યની છે, પરંતુ વડોદરામાં જાણે આ બધું સપનું જ લાગે છે. VADODARA શહેરના કલાલી ગામ તરફ જતો મુખ્ય માર્ગ હાલ અત્યંત ખરાબ સ્થિતિમાં છે. રસ્તા ઉપર જગ્યા જગ્યા ઉપર મસમોટા ખાડા પડ્યા છે, જેના કારણે રોજિંદા વાહન ચાલકો, ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોને તો ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી મોસમમાં ખાડાઓમાં પાણી ભરાઈ જતા અકસ્માતનું જોખમ પણ અનેક ગણું વધી જાય છે. સ્થાનિક લોકોનો આક્રોશ ઉગ્ર બન્યો છે. તેઓનું કહેવું છે કે વર્ષોથી ટેક્સ ચૂકવ્યા બાદ પણ રસ્તાના સમારકામ માટે કોઈ કાયમી ઉકેલ નથી અપાયો. માત્ર કાર્પેટિંગ અને કાચા સમારકામના નામે લાખો રૂપિયા ખર્ચાઈ જાય છે, પરંતુ તે કાર્યોનું ગુણવત્તા જમીની ધરાતલ ઉપર દેખાતી નથી. ટેકનિકલ નિષ્ણાંતોનું માનવું છે કે રસ્તાની બાંધકામ પ્રક્રિયામાં જરૂરી ધારાધોરણ, સ્ટાન્ડર્ડ્સનું પાલન થતું નથી, તેમજ ડ્રેનેજ સિસ્ટમ પણ યોગ્ય ન હોવાથી વરસાદી પાણી રસ્તા ઉપર જ ભરાઈ રહે છે. આવી બેદરકારીના કારણે થોડા સમયમાં જ રસ્તા ખંડેરમાં ફેરવાઈ જાય છે. નાગરિકોનો સવાલ સ્પષ્ટ છે કે પ્રજા પાસેથી વસૂલાત કરેલા ટેક્સના વાસ્તવમાં ઉપયોગ ક્યાં થઈ રહ્યો છે? પરંતુ તંત્ર, શાસકો અને કોન્ટ્રાક્ટરોના બેજવાબદાર, બેદરકાર વલણના કારણે VADODARA સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડા સિટી બની ગયું છે. સ્થાનિકોએ તંત્ર સામે ઉગ્ર નારાજગી દર્શાવી હતી અને વહેલી તકે રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરાય તેવી માંગણી કરી હતી.